જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 14/5/2025થી ઘણી રાશિના જાતકોને બહુ જ સારો લાભ થશે, કારણ કે ગુરુ ગ્રહ 12 વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. જ્યોતિષના દ્રષ્ટિકોણથી આ વર્ષમાં બે મોટા ફેરફારો જોવા મળ્યા, જે 2.5 વર્ષ પછી હવે શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા છે, જ્યારે રાશિ ચક્રમાં બહુ જ મોટો બીજો ફેરફાર 14/5/2025ના રોજ જોવા મળશે. અહીંયા ગુરુદેવ 12 વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કરશે. વૈદિક જ્યોતિષમાં દેવ ગુરુને સુખ, સમૃદ્ધિ, સંપત્તિ, બાળકો, જ્ઞાન અને લગ્ન વગેરે માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. કઈ રાશિના જાતકોને લાભ થશે? જ્યોતિષમાં ગુરુના આ ગોચરનું વિશેષ મહત્વ હોય છે. ગુરુ લગભગ 12 મહિના સુધી એક જ રાશિમાં રહે છે અને પછી તેનું રાશિ પરિવર્તન કરે છે. ગુરુના ગોચરને કારણે તેની અસર મેષ રાશિથી મીન રાશિ સુધી જોવા મળશે. આ વર્ષે ગુરુદેવ દ્વારા રાશિ પરિવર્તનની સાથે અતિક્રમણ કરનારા ગ્રહ પણ હશે, એટલે કે ગુરુ ઉલ્લંઘન કરનાર હોવાથી ગુરુની ગતિ વધશે. તારીખ 14/5/2025ના રોજ ગુરુદેવ મિથુન રાશિમાં ગોચર કરશે. ત્યારબાદ 18 મે 2025ના રોજ તે કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને વર્ષના અંતમાં એટલે કે 5 ડિસેમ્બરે તે ફરીથી મિથુન રાશિમાં આવશે. વૈદિક જ્યોતિષમાં ગુરુ 2032 સુધી ગોચરમાં રહેશે. મિથુન રાશિમાં ગુરુના ગોચરને કારણે કેટલીક રાશિના લોકોને નોકરી, વ્યવસાય, કારકિર્દી અને અન્ય ક્ષેત્રોમાં જબરજસ્ત લાભ મળશે. કઈ રાશિ છે એ પણ હું તમને જણાવી રહ્યો છું. મિથુન રાશિમાં ગુરુના ગોચરથી કઈ રાશિના જાતકોને લાભ મળશે? પહેલી છે મેષ રાશિ. મિથુન રાશિમાં ગુરુના ગોચરથી મેષ રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. તેમને ભાગ્યનો મજબૂત સહયોગ મળશે, જેના કારણે તેમના બધા કામ સફળ થશે. ટૂંકી યાત્રાઓની પણ શક્યતા રહેલી છે, જેનાથી તેમને ફાયદો થશે.
ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન નોકરી કરતા લોકો અને ઉદ્યોગપતિઓ માટે વરદાનથી ઓછું નથી. વૃષભ રાશિ. બુધ રાશિના માલિક મિથુન રાશિમાં ગુરુનું ગોચર સારું રહી શકે છે. આ રાશિના જાતકો સફળતાની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. વૈભવી વસ્તુઓ અને સંપત્તિમાં વૃદ્ધિની સારી શક્યતાઓ છે. તેમને કોઈ સારા સમાચાર મળશે. નફામાં વધારો થવાની શક્યતાઓ છે, પરંતુ આ દરમિયાન સ્વાસ્થ્ય પર કેટલીક નકારાત્મક અસરો જોવા મળશે. સિંહ રાશિ. મિથુન રાશિમાં ગુરુના ગોચરને કારણે સિંહ રાશિના લોકો કારકિર્દીની દ્રષ્ટિએ સારી સ્થિતિમાં રહેશે. તમને પણ વૃષભ રાશિની જેમ સારા સમાચાર મળશે. પૈસાની દ્રષ્ટિએ તે ખૂબ સારું રહેશે. તમારી મહેનતનું ફળ મળશે. આવક વધશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ વધુ સારો રહેશે. તુલા રાશિ. ગુરુના ગોચરને કારણે તુલા રાશિના લોકોને ભાગ્યનો સારો સાથ મળે. નોકરીમાં પગાર વધારો થાય. પ્રમોશનની શક્યતા છે. આર્થિક સ્થિતિમાં તમને સારી તક મળે. નાણાકીય લાભની તકોમાં વધારો થાય. તમારી મહેનતનો સંપૂર્ણ લાભ મળે. નવી યોજનાઓ અસરકારક સાબિત. બીજી રાશિ છે કુંભ રાશિ. મિથુન રાશિમાં ગુરુનું ગોચર કુંભ રાશિના જાતકો માટે વરદાન છે. કારકિર્દી અને વ્યવસાયમાં સારી પ્રગતિઓ થાય. ઘર અને પરિવારમાં સુખ સુવિધાઓમાં વધારો થાય. નવી યોજનાઓમાં નાણાંનું રોકાણ કરવાથી સારું વળતર મળે. આર્થિક સ્થિતિમાં સુધારો થાય. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.